ખેડૂત જ્યારે વાવણી કરે ત્યારે મનમાં વિચારતો હોય કે જો આ વખતે કુદરત સારી રહે અને પાક બરાબર ઉતરે તો બેડો પાર થઈ જાય. પાક જ્યારે તૈયાર થાય અને બજારમાં વેચવાની વાત આવે એટલે ભાવને લઈ ખેડૂતોમાં ચિંતા રહે, કારણ કે મોટાભાગે જ્યારે ખેડૂતોનો માલ બજારમાં આવે ત્યારે ભાવ બેસી જતા હોય અને ખેડૂતોએ પોતાનો માલ સસ્તામાં લૂંટાવવો પડે અને ખેડૂતોને મોટું નુકસાન થાય. પણ આ વખતે કંઈક અલગ થઈ રહ્યું હોય તેવું લાગે છે. અમરેલી સહિત સૌરાષ્ટ્રના મોટા ભાગના વિસ્તારોમાં ખેડૂતોએ તલનું વાવેતર કર્યું છે અને તલના ભાવમાં સતત વધારો થઈ રહ્યો છે. સામાન્ય રીતે કાળા તલનો ભાવ ચાર હજારથી ચાર હજાર પાંચસો રૂપિયા સુધી બોલાયા હતા, પરંતુ છેલ્લા પંદર દિવસમાં કાળા તલના ભાવમાં સતત વધારો થયો છે, જેમાં ખાસ કરીને આઠ દિવસમાં એક હજાર રૂપિયા સુધીનો વધારો થયો છે. ત્યારે કાળા તલની માર્કેટ ઊંચકાઈ જતા ખેડૂતોમાં ખુશહાલી જોવા મળી રહી છે.
કાળા તલમાં પંદર દિવસમાં હજાર રૂપિયાનો વધારો આવ્યો છે. બધી જણસીમાં આવો ભાવમાં વધારો આવે તો ખેડૂતો માટે સારું છે.
માલની મોટી અછત છે. આ કારણે છેલ્લા અઠવાડિયામાં સાવરકુંડલા અને દરેક જગ્યાએ કાળા તલના ભાવમાં સતત વધારો થયો છે.
અમરેલી અને સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં તલની આવક શરૂ છે, જેમાં છેલ્લા એક અઠવાડિયાથી કાળા તલની માર્કેટમાં ભાવો ઊંચકાઈ ગયા છે. અમરેલી અને સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની જાહેર હરાજીમાં કાળા તલમાં એક હજારથી લઈને બારસો સુધીનો ભાવ વધારો જોવા મળી રહ્યો છે, જેથી ખેડૂતોને કાળા તલમાં ભાવો મળતા ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે.
મારે ત્રીસ વીઘા જમીન છે અને કાળા તલમાં પંદર દિવસમાં હજાર રૂપિયાનો વધારો આવ્યો છે. આજે સાવરકુંડલા યાર્ડમાં પાંચ હજારથી પંચાવનસોના ભાવ બોલાણા છે, અમરેલી છ હજાર બોલાણા છે. અને જો આ બધી જણસીમાં આવો ભાવમાં વધારો આવે તો ખેડૂતો માટે સારું છે, નકર અત્યારે દવા, બિયારણ, ખાતર, મજૂરી બધું મોંઘું છે. એટલે જો બીજી બધી જણસીમાં ભાવ નીચા છે, એ કાળા તલમાં આ પંદર દિવસમાં હજાર રૂપિયાનો વધારો આવ્યો છે.
સાવરકુંડલાના ખેડૂત મનસુખભાઈ નાકરાણીને ત્રીસ વીઘા જમીન છે અને જેમાં તલ તેમજ જીરું તેમજ અન્ય પાકનું વાવેતર કરે છે. સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં અને અમરેલી માર્કેટિંગ યાર્ડમાં તલના ભાવ સારા બોલાયા છે. તલના ભાવમાં પંદર દિવસમાં એક હજાર રૂપિયાનો વધારો થયો છે, જેથી ખેડૂતોમાં ખુશીનો માહોલ છે અને દરેક જણસમાં જો આવા ભાવ મળે તો ખેડૂતોને નફાકારક ખેતી થાય તેવું ખેડૂતો ઈચ્છી રહ્યા છે. ત્યારે સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં પાંચ હજાર રૂપિયાથી પાંચ હજાર પાંચસો સુધી પ્રતિ વીસ કિલોનો કાળા તલનો ભાવ બોલાયો છે, જ્યારે અમરેલી માર્કેટિંગ યાર્ડમાં કાળા તલનો ભાવ છ હજાર પંદર રૂપિયાથી પ્રતિ વીસ કિલોનો બોલાયો છે, જેથી ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. જ્યારે યાર્ડના ચેરમેન દીપક માલાણીએ કાળા તલનું બજાર ઊંચકાતા જણાવ્યું હતું કે
કાળા તલનું આ વર્ષે ઉત્પાદન ઘણું ઓછું છે. અત્યારે ઉનાળુ તલ વાવવાની સિઝન શરૂ થઈ છે, એટલે બિયારણ માટે પણ કાળા તલ તરફ ખેડૂતોને વધારે આકર્ષણ છે સારા ભાવને કારણે, એટલે બિયારણની ગરાકી છે અને સાથે એક્સપોર્ટની પણ કોઈ ટેન્ડર આવવાની શક્યતા છે અને માલની મોટી અછત છે. આ કારણે છેલ્લા અઠવાડિયામાં સાવરકુંડલા અને દરેક જગ્યાએ કાળા તલના ભાવમાં સતત વધારો થયો થયો છે અને હજી પણ આ બે કારણોસર વાવેતરની સિઝન અને નવા કામની વેપારીઓને શક્યતા દેખાય છે એક્સપોર્ટની, એટલે ભાવ સુધારવાની હજી પણ ઘણી આશા છે.
દીપકભાઈ માલાણી, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડના ચેરમેન દીપક માલાણીએ જણાવ્યું કે ચાલુ સિઝનમાં કાળા તલનું ઉત્પાદન ઘણું ઓછું છે અને અત્યારે હાલના સમયે ઉનાળુ તલના વાવેતર કરવાની સિઝન શરૂ થઈ છે, એટલે બિયારણ માટે પણ કાળા તલ તરફ ખેડૂતોને વધારે આકર્ષણ છે અને સાથે એક્સપોર્ટ નહીં પણ કોઈ ટેન્ડર આવવાની શક્યતા છે અને તલના માલની અછત છે. આ કારણે છેલ્લા અઠવાડિયામાં સાવરકુંડલા અને દરેક જગ્યાએ કાળા તલના ભાવમાં વધારો થયો છે અને હજુ પણ આ બે કારણોસર વાવેતરની સિઝન અને નવા કામના વેપારીઓને શક્યતા દેખાઈ રહી છે. એક્સપોર્ટની એટલે કે ભાવ સુધારવાની હજી પણ ઘણી આશા છે. છેલ્લા પાંચ દિવસમાં કાળા તલમાં વધારો થયો છે, સાથે જ સાવરકુંડલા અને અમરેલી માર્કેટિંગ યાર્ડમાં તલની આવકમાં વધારો થઈ રહ્યો છે. હાલ કાળા તલના ભાવમાં આઠ દિવસમાં રૂપિયા એક હજાર સુધીનો વધારો નોંધાયો છે. સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં પાંચ હજાર સુધીના કાળા તલના ભાવ બોલાયા છે, જ્યારે અમરેલી માર્કેટિંગ યાર્ડમાં કાળા તલના ભાવ છ હજાર પંદર રૂપિયા બોલાયા છે અને હજુ આગામી સમયમાં આવક અને ભાવમાં વધારો થવાની શક્યતા જોતા ખેડૂતોને હજુ પણ કાળા તલમાં ભાવ વધારો વધુ ફાયદાકારક જણાઈ રહ્યો છે. સારું ઉત્પાદન અને પોષણક્ષમ ભાવ જો ખેડૂતોને મળતા રહે તો ધરતીપુત્રો વધુ હરખ સાથે ખેતી કરી શકે. જય જવાન, જય કિસાન.